નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે કીર્તિભાઈ ખત્રી જોડાયા છે. કીર્તિભાઈ વરિષ્ઠ તંત્રી રહ્યા છે. આમ તો કચ્છ મિત્રના તંત્રી તરીકે એ ખૂબ ગાજેલું નામ છે અને અમે એમને લાડથી હંમેશા મહારાવ કહીએ છીએ. પણ કીર્તિભાઈ ખત્રીને મુંબઈમાં અમે એક જ ગ્રુપમાં જન્મભૂમિ ન્યૂઝપેપર્સમાં જ્યારે કામ કરતા હતા ત્યારથી કચ્છનો એન્સાઇક્લોપીડિયા કહું છું. કચ્છને વિશે કાંઈ પણ પૂછવાનું હોય તો કીર્તિભાઈ ખત્રીને પૂછી શકાય અને કોઈને કચ્છ વિશે કંઈ પ્રશ્ન થાય તો હું કીર્તિભાઈનો રેફરન્સ આપું. અને કીર્તિભાઈ એ એવી વ્યક્તિ કે જે બધાને મદદ કરે, માહિતીનો પુંજ છે. મેં કહ્યું ને, એન્સાઇક્લોપીડિયા છે કચ્છ વિશેનો. અનેક પુસ્તકો લખ્યા છે એમણે કચ્છ વિશે અને દેશ વિશે પણ લખ્યા છે. વિદેશ પ્રવાસો પણ ખૂબ ખેડ્યા છે અને અટલજીની સાથે એ પાકિસ્તાનના પ્રવાસે પણ ગયેલા છે. પણ આજે જે વાત આપણે કરવી છે એ વાત આપણે સીર ક્રીકની કરવી છે, કારણ કે આપણા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભુજ જઈને એમ કહ્યું છે કે પાકિસ્તાને સીર ક્રીક વિવાદ જે છે એમાં કરાચી ગુમાવવું પડે એવા સંજોગો છે. ભલે દલદલ હોય પણ કરાચી ગુમાવવું પડે એવા સંજોગો છે. હવે સીર ક્રીક શું છે, સીર ક્રીકનું મહાત્મ્ય શું છે, સીર ક્રીકના પેટાળમાં તેલ કેટલું બધું છે, શાને માટે મહત્વનું છે, ભલે એ દલદલ હોય પણ એનું મહાત્મ્ય શું છે, બોર્ડર એરિયા છે અને યુદ્ધમાં પણ સીર ક્રીકનું જે મહત્વ હતું એની વાત આજે કીર્તિભાઈ કરશે. કીર્તિભાઈ, આપનું સ્વાગત છે. અને રાજનાથસિંહે જે વાત કરી છે એની સાથે એને સંલગ્ન આ પાકિસ્તાનને કરાચી ગુમાવવું પડશે, ભારત કરાચી લઈ શકે એવી જે વાત કરી છે એમાં શીર ક્રીકનું મહાત્મ્ય શું છે, શીર ક્રીક શું છે એની આપ વાત કરો, એનો ઇતિહાસ કહો અને વર્તમાન.
ધન્યવાદ.
કીર્તિભાઈ.
જુઓ, સિરક્રીક એટલે તમે જુઓ, ભારત અને પાકિસ્તાન વચ્ચે ભૂમિ સરહદો નક્કી થઈ છે પણ દરિયાઈ સરહદ નક્કી થઈ નથી. એટલે ભારત અને પાકિસ્તાન વચ્ચેની ભૂમિ સરહદનો છેલ્લો પિલ્લર, થાંભલો, પિલ્લર નંબર 1175 કચ્છના સરહદી વિસ્તાર પશ્ચિમ કચ્છમાં લખપતની બરાબર સામે આવેલો છે. ત્યાર પછીનો વિસ્તાર છે એ વિસ્તાર અનડિમાર્કેટેડ છે અને પછી સીર ક્રીક એરિયા શરૂ થાય છે. એટલે હવે સીરક્રીક આમ તો એવું કહેવાય છે કે રાજાશાહીના જમાનામાં પણ કચ્છરાજ અને સિંધના ગવર્નર વચ્ચે એ જમાનામાં 1925માં કે એવી કંઈક વાટાઘાટો થઈ હતી, પણ ઓફિશિયલી અધિકૃત રીતે કહી શકીએ તો એવી કોઈ લેખિત સમજૂતી થઈ નથી. માત્ર પરંપરાગત રીતે અગર તો જે સદીઓથી જે વ્યવહાર સિંધ અને કચ્છ વચ્ચે ચાલ્યા કરતો હતો એ રૂએ એમ માનવામાં આવતું હતું કે this is our boundary. Sir Creek છે એ ની એક બાજુ આપણું અને બીજી બાજુ પાકિસ્તાન, એ રીતનું એ એક એવી માન્યતા. હવે આપણે જ્યારે 1965નું યુદ્ધ થયું અને એમાં કચ્છ ટ્રિબ્યુનલ રચાઈ, તો કચ્છ ટ્રિબ્યુનલે પણ જે પ્રશ્નો ચર્ચ્યા એ માત્ર ભૂમિ સરહદના જ રચ્યા. ભૂમિ દરિયાઈ સરહદનો ક્યાં ઉલ્લેખ જ ન થયો. એકચ્યુઅલી આ એક બહુ નવાઈભેરી વાત છે કે ખરેખર તો તે વખતે આ બધું નક્કી કરવાની જરૂર હતી અને બહુ પાતળું છે. આમાં કોઈ પાકિસ્તાને પણ કોઈ દાડો આપણે અત્યારે જે પ્રસ્થાપિત સીમા છે એની સામે ક્યારે વાંધો નથી ઉઠાવ્યો અને આપણે બી નથી ઉઠાવ્યો કોઈ દાડો. અને જે ખાસ કરીને શું છે કે પાકિસ્તાન અને ઇન્ડિયાની દરિયાઈ સરહદ જે છે એ જખૌ નજીક એક એવું થાય છે કે અમુક પાણીઓના સંગમ એવી રીતે થાય છે દરિયાના અને નદીઓના કે ત્યાં ઝીંગા, પાપલેટ જેવી કિંમતી માછલીઓનો પુષ્કળ પાક થાય છે. એટલે બને છે એવું કે ભારત અને પાકિસ્તાન બંનેના માછીમારો ત્યાં માછીમારી કરવા માટે ઉમટી પડે છે. અને ઘણી વખત એવું થાય કે પાકિસ્તાની માછીમારો આપણા વિસ્તારમાં આવી ગયા હોય, આપણા પાછી માછીમારો પાકિસ્તાનના વિસ્તારમાં ગયા હોય, તો કાં તો પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી અગર તો આપણો ભારતીય દરિયાઈ સુરક્ષા દળ એના માછીમારોને પકડી લે અને જેલમાં નાખી દે. આવી પ્રક્રિયા ચાલ્યા કરે. અલબત્ત હમણાં છેલ્લા 2-3 વર્ષથી આવી કોઈ પ્રક્રિયા થઈ નથી. એનું કારણ કદાચ એ છે કે હવે બંને દેશના માછીમારો પણ સમજીને એકબીજાની સરહદોનું ઉલ્લંઘન કરતા નહીં હોય એમાં આપણે માની શકીએ છીએ. અગર તો આપણે આ બાબતમાં નરમ વલણ લીધું હોય કે ભાઈ હવે આમાં આ તો ચાલ્યા જ કરવાનું છે આમ જ, કારણ કે આ હજી સુધી આપણે દરિયાઈ સીમા નક્કી જ નથી કરી. તો દરિયાઈ સીમાની જ્યારે વાત આવે છે ત્યારે આ 1968માં કેમ ન થયું એ એક મોટો સવાલ છે. ખરેખર તો શું હતું કે કચ્છ ટ્રિબ્યુનલ રચાઈ તે વખતે જ વાત કરી નાખવાની જરૂર હતી, પણ ન થયું તો ન થયું. હવે પણ પરંપરાગત જે માન્યતાઓ છે અને જે પ્રણાલીઓ છે એ પ્રણાલી પ્રમાણે અત્યારે બધું ચાલે છે અને બધું આમ કાયદેસર નથી છતાં કાયદેસર જેવું જ છે.
જી.
જી.
હવે તમે પૂછો, કંઈ પૂછવું હોય તો.
ના, એટલે મને પ્રશ્ન એ થઈ રહ્યો છે કે શીરક્રીક એ બહુ જ મહત્વનો વિસ્તાર ગણાય છે અને એવું પણ કહેવાય છે કે શીરક્રીકની નીચે એના પેટાળ મોટા પ્રમાણમાં ખનિજ તેલ છે અને એટલા માટે કદાચ ભારત અને પાકિસ્તાન બંનેને એમાં રસ છે.
એ વાત સાચી છે. એક તો શું છે, તમે જુઓ કે અહીં જે સિરક્રીકનો એરિયા છે ત્યાં તમને કહ્યું તેમ કિંમતી માછલીઓ પુષ્કળ પ્રમાણમાં મળે છે અને એક એવી શક્યતા પણ છે કે એના પેટાળમાં તેલ હોય. પણ જો હજી એનું તેલનું એક્સપ્લોરેશન નથી ઇન્ડિયાએ કર્યું કે નથી પાકિસ્તાને કર્યું. હવે ઇન્ડિયાએ ઘણા વર્ષ પહેલા, મને ખ્યાલ છે કે એક વખત ઓએનજીસીએ આ બાજુ ડ્રિલિંગ કરી અને અહીં તેલ છે કે કેમ એ જાણવાનો પ્રયાસ તો કર્યો હતો અને હું માનું છું કે તે વખતે એવું અહેવાલો પ્રસિદ્ધ થયા હતા કે આ વિસ્તારમાં તેલ મળી શકે એમ છે. પણ આજ સુધી એક્સપ્લોરેશન ન તો આપણે કર્યું છે કે ન પાકિસ્તાન, કોઈ નથી કર્યું. એટલે ખરેખર તો આ વસ્તુ એવી છે કે ભારત અને પાકિસ્તાન બંને સાથે બેસી અને ચર્ચી અને આ ચાલુ કરવું જોઈએ. કારણ કે આ મને પોતાને ખરેખર નવાઈ લાગે છે કે આપણે આ વસ્તુ ઓન પેપર છે કે અહીં ઓઇલ છે, છતાં ઓઇલ એક્સપ્લોરેશન શા માટે કરવાની આપણે ટ્રાય નથી કરતા, એ મને સમજણ નથી પડતી.
કીર્તિભાઈ, તમને નવાઈ લાગશે અને હમણાં જ થોડા વખત પહેલા તમારી જાણમાં જ હશે, ડોનાલ્ડ ટ્રમ્પે એક નિવેદન કર્યું કે એવા
શું?
દિવસો આવશે કે ભારતે પાકિસ્તાન પાસેથી ઓઇલ ઇમ્પોર્ટ કરવું પડશે.
આ એવા રિપોર્ટ સાંભળ્યા તમે, વાંચ્યા હતા.
પણ અત્યારે સિરક્રીકનો મોટા ભાગનો હિસ્સો એ તો એના ઉપર તો ભારતનો કબજો છે ને.
હા, એટલે સિરક્રીક એટલે જો ક્રીકના બે બે કિનારા છે. એક કિનારો પાકિસ્તાન પાસે અને બીજો આપણી પાસે છે સિરક્રીક. એટલે
નદીના બે કિનારા હોય એમાં ક્રીકના પણ બે કિનારા, એ રીતે.
હા, ક્રીક એમ જ દરિયાની જેમ જ છે. તમે જો એના નકશામાં જોશો તમે, તમને ખ્યાલ આવશે કે ક્રીક કેવી રીતે એન્ટર થાય છે ત્યાં. એટલે એક બાજુ પાકિસ્તાન છે અને બીજી બાજુ ઇન્ડિયા છે.
જી, પણ વચ્ચે તમને ખ્યાલ છે કે 2012માં ચીફ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ ચૂંટણીના આગલા દિવસે જ, વિધાનસભા ચૂંટણીના આગલા દિવસે એક વાત જાહેર સભામાં કરી હતી કે પ્રાઇમ મિનિસ્ટર મનમોહન સિંહ એમ કે શીરક્રીક પાકિસ્તાનને આપી દેવા માંગે છે. પછી તો પીએમઓ એ એના ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ ઇસ્યુ કર્યા હતા તરત ને તરત, પણ ડેમેજ વોઝ ડન.
પણ એ તો રાજકીય નિવેદન હતું. જો સાચી વાત એ છે, આમાં તો સિરક્રીક કઈ આમાં શું, આમે સિરક્રીકનો એક છેડો, એક કિનારો પાકિસ્તાન પાસે છે અને બીજો કિનારો આપણી પાસે છે. હવે એ પાકિસ્તાનને જો બીજો કિનારો જોઈતો તો આક્રમણ કરીને આ બાજુ આવવું પડે, આપણી ભૂમિ પર એને પગપેસારો કરવો પડે, એ કઈ સહેલી વાત નથી. એટલે આ એક રાજકીય નિવેદન હતું અને એ નિવેદનની રીતે એની ચર્ચા ચાલી અને વિવાદ ચાલ્યો. બાકી આ એમાં કોઈ ખાસ પેલું નહોતું કે ભાઈ ખરેખર ભારત સરકાર એને કઈ મંત્રણા થાય તો સિરક્રીક એને આપી દે, એવું તો બિલકુલ હતું જ નહીં, ક્યારેય નહોતું.
જી જી પણ આની અંદર એટલે હું સિરક્રીકની વાત એટલા માટે, કારણ કે વારંવાર એની ચર્ચા થાય છે અને તમે જે વાત કરી કે જે ટ્રાઇબ્યુનલ રચાયું એમાં તો બ્રિટિશ પ્રાઇમ મિનિસ્ટર જે રહ્યા એમની અધ્યક્ષતામાં જે ટ્રાઇબ્યુનલ રચાયું હતું, પણ એ વખતે આ મુદ્દો એ મને લાગે છે કે અથવા તો સરહદી મુદ્દો એ છે ને બાકી રહી ગયો, તો અત્યારે એને ઉકેલવા માટે શું કરી શકાય?
આમાં જો ભારત અને પાકિસ્તાન આમ બેઝિકલી કોઈ દાડો આ બાબતમાં, આ સરહદ બાબતમાં વિરોધાભાસી કહી શકાય એવા નિવેદનો થયા નથી આજ સુધી. એટલે ખરેખર તો ઇનિશિયેટિવ લેવાની જરૂર છે કે ભાઈ let us sit, અને આ એક બાકી રહી ગયું છે કે સિરક્રીકનો મુદ્દો, સિરક્રીક નહીં પણ આખું લખપતના પિલર નંબર 1175 થી કરીને સિરક્રીક સુધીનો જે સરહદી વિસ્તાર અનડિમાર્કેટેડ છે એ આપણે માર્કેટ કરી નાખીએ, એ કરવું જોઈએ મને લાગે છે. અને હું માનું છું કે મને બરાબર યાદ છે કે કેટલા વર્ષ થઈ ગયા અને મને બરાબર યાદ નથી, પણ આ પ્રશ્ન જ્યારે બહુ જ ચગ્યો હતો ત્યારે પત્રકારોને ત્યાં લઈ જવાયા હતા અને કર્નલ કોઈ હતા એમણે સ્ટેટમેન્ટ પણ કર્યું હતું અને એ ઝીરો પોઈન્ટ પર ઊભીને પ્રેસ કોન્ફરન્સો પણ થઈ હતી તે વખતે. મને લાગે તમે પણ કદાચ આવ્યા હતા તે વખતે, મને ખ્યાલ છે કે નહીં મને યાદ નથી આવતું.
ના, એ વખતે હું નહોતો, પણ તમે આના વિશે લખ્યું હતું, એની ચર્ચા આપણે થઈ હતી.
હા, એટલે એમાં બહુ સ્પષ્ટ રીતે છે અને નથી, અને પાકિસ્તાને પણ કોઈ દાડો વાંધો નથી ઉઠાવ્યો આ બાબતમાં. એટલે આમાં શું છે કે અત્યાર સુધી એમ માનવામાં આવે છે કે આ બંને બાબતો સંમત છે આપણી, પણ it is not on record. એટલે ખરેખર રેકોર્ડ પર લેવી જોઈએ જલ્દી બને એટલી, જેથી કરીને ભવિષ્યમાં કોઈ તકલીફ ન થાય. ને આ તો સારું છે કે હવે અત્યારે ફિશિંગ વોર જેવું નથી, નહીતર આજથી દસેક વર્ષ પહેલા તો એવું થતું હતું કે રોજ કંઈક ને કંઈક થાય. ક્યારેક પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી આપણા માછીમારોને પકડી જાય, પછી આપણો દરિયાઈ સુરક્ષા દળ છે એ પાકિસ્તાનના માછીમારોને પકડી દે અને પછી વર્ષો સુધી એ આપણા માછીમારો પાકિસ્તાનમાં અને પાકિસ્તાનના માછીમારો ઇન્ડિયાની જેલોમાં સબડતા રહે. પણ સદભાગ્યે છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રથા નહીં પણ આ એક પદ્ધતિ દેખાતી નથી. એ સારી વાત છે કે કોઈ ચાલ્યા કરે છે અત્યારે.
આપે કહ્યું કે ઝીરો પોઈન્ટ ઉપર, એટલે આમ તો કાદવ કાદવ વાળો વિસ્તાર છે આખો.
સિરક્રીક.
હવે એમાં પ્રવાસ કઈ રીતે કરી શકાય?
નહીં, એટલે ભરતી જયારે હોય ને ત્યારે પાણી હાઈ ટાઈડમાં પાણી ઉપર હોય એટલે જઈ શકાય અંદર. પણ એના કરતા એક શક્યતા એવી છે, મૂળ વસ્તુઓ એવું કહેવાય છે કે આ વિસ્તારમાં ખનીજ તેલ અગર તો બીજું કંઈક એવું મળી શકે એમ છે આ વિસ્તારમાંથી. એટલે અત્યાર સુધી પાકિસ્તાન કે ભારત કોઈ આ બાબતની બહુ ચર્ચા કરી નથી ખાસ. પણ અગાઉ મને યાદ છે, એક વખત એ બાબતની ચર્ચા થઈ હતી કે આ વિસ્તારમાં ઓઇલ એક્સપ્લોરેશન થઈ શકે એમ છે. એટલે આ મુદ્દા પર મને પોતાને એમ લાગે છે કે આપણે શા માટે ચૂપ છીએ? પાકિસ્તાન તો ચૂપ હોય, પણ આપણે શું કામ ચૂપ છીએ? ખરેખર તો આપણે જો ખરેખર હોય કરવું જોઈએ અને કચ્છને પણ એનો લાભ મળે.
જી, સાચી વાત છે. આજે મને લાગે સિરક્રીક વિશે આપે અમારી સાથે જોડાઈને જે વાત કરી છે એ ખૂબ મહત્વની છે. અને આપે જે કહ્યું કે એમ કે ધારો કે એના પેટાળમાં ઓઇલ હોય અથવા તો ગેસ હોય તો એના માટે છે ને આપણે પ્રયાસો કરવા જોઈએ. પાકિસ્તાન અને ભારત સાથે મળીને પણ એના વિશે ચર્ચા કરીને
કરી શકે, ચોક્કસ કરી શકે.
કંઈ નિર્ણય કરે એવી પણ આપણે અપેક્ષા કરીએ છીએ. કીર્તિભાઈ, આજે અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
ફરીથી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.